મિત્રો, આપણે સિંધુભાઈના ઘેર આવી ગયા અને આપણે બ્લોગ વાઇસથી ચાલુ કરીએ છીએ. તો આપણે જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
ચી ચી વ્લોગ?
અને ના જીએસ બ્લોગ, આપણા જીએસ બ્લોગ આપણો પોતાનો.
ચી વ્લોગ? કના? એવું હે?
ઓહો.
એમના પોતાનો હે યાર, વિપુલભાઈ, વિપુલભાઈ એમના પોતાનો હે યાર.
તો મિત્રો, આ પોતાનો જ કહેવાય ને. તો મિત્રો, આપણે
ના, એટલે મું કીધું સિંધુએ બનાવી ચેનલ.
ના યાર
સિંધુભાઈનો બ્લોગ બનાવ્યો હતો, બરાબર, એજન્સી માટેનો.
હમ.
તો ક્યાં ગામથી ભાઈ ફોન આવ્યો હતો?
ભાઈ, તમારા બ્લોગમાંથી ખેડાથી ફોન આવ્યો હતો.
ખેડાથી ફોન આવ્યો હતો એમ ને?
એવા બે બ્લોગ, બે ફોન તમારા આવ્યા છે.
હા.
કયા જિલ્લાના છે તે નોંધ કરી લીધી છે, પણ ખબર નહીં.
હા.
એક ખેડાની મને એકલી યાદ આવે, બે ત્રણ ફોન આવ્યા છે, પણ હવે એક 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 નોમ ખેડાનું યાદ રહ્યું મને, બાકી બીજું કોઈ યાદ નહીં.
હા. હા.
પણ લખાઈ ગયું છે, નોંધણી થઈ ગઈ છે.
નોંધણી થઈ ગઈ એમ ને?
હા, નોંધણી થઈ ગઈ છે, પણ આ તો ઝડપી આવી તો એમ જે વહેલા એ પહેલાં એ વહેલા
હા. જે વહેલા એ પહેલાં એમ ને? તો હવે એના એના પર એક ગીત ગાઈ નાખો, રોમા પીનું હેડો હવે.
રોબનું
હા.
તમને નહીં આવડતું?
ના, મન નહીં આવડતું યાર, મન નહીં આવડતું.
હા, તો ગાઓ જ ના નહીં.
ના, આ બાજુ આપણે સરવણ આવ્યો હો. બોલો સરવણ, શું કહેવા કોડો સરવણ?
સિંધુ કઈ નહીં.
લાઈક કરો, શેર કરો.
હા
સરપ્રાઈઝ કરો.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
અને
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો ને શેર.
તું યાર નહીં રડવા ઉતર્યો રામદેવ કોઈ કીધે ને યાર.
જેને હાઈટ
હા હા, રેડી રેડી, thank you Shravanbhai, યાદ કરાવ્યું.
હા હા.
હવે પછી આપણે કહેના છીએ, જેને હાઈટ ના હો કરવા હોય એ રણુજા જવું પડે, રોમા પીની દયા થાય ત્યાં મોંઘવારી ના નડે. આ વિપુલભાઈ ચીડે ચૂંટલા ભરી.
હે જેની હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે,
ચૂંટલા ભરી એ ભાઈ, કેમ ચૂંટલા ભરો? એ ગાવા દો કલાકારને, સિંગરને ગાવા દો. એ પ્રગતિના પંથે ચડ્યા, એ બિઝનેસ નવો ધંધો ચાલુ કર્યો, ખબર તમને?
મેરસા ત્યાં મુખવારી ના મળે.
અને ઓપનિંગ કેમ કર્યું તમે?
હા, ભગવાન માતાજી રોમાપીરનો સાથ આવ્યો.
વગણ વગણ પેલો ઓપનિંગ કરી દીધું, કોઈ પાર્ટી નહીં, કશું કોઈને સવાણી ખવડાય નહીં, કશું કરીને ડાયરેક્ટ ધંધો ચાલુ,
ધંધો ડાયરેક્ટ ચાલુ કરો.
ને તમારે એક વાત કહું,
ભાઈ
હા,
ડાયરેક્ટ ધંધો
ગોવિંદભાઈ,
બોલો.
ચાલુ.
તમે પેલા મસાલો ખાવાનો બંધ કરો.
હું તો મસાલો ખાવ બંધ કરે, હું સુલચું ખાધું તારા મસાલા કઈ ના બંધ કર્યા.
એવું
એ હું કહું ભાઈ ગોવિંદભાઈ,
એવું
હા, બોલો.
મારું કેવું એમ હે કે
હા
સોલજો તો મોઢે બાંધેલું હોય.
ભાઈબંધ ધંધો કરે, આપણો ભાઈબંધ ધંધો કરે તો ભાઈબંધને પહેલથી મસાલા, આપણું મસાલા ચવાણું
હા હા
તમારે રાતે પીડા લાગી.
બવાણું ખાય, પછી જવાણું બવાણું ખાઈને ખાડા ઉતારવાનો હોય કે પછી એમ કહેવાનું કે ભાઈ ધંધો કરીને થોડું કમાય પછી અમને ખાવા લઈ જા.
હા
લા હરખથી કવા
હા, બરાબર બરાબર. સાચું બોલ્યો. મેં તો સપોર્ટ કેટલો કર્યો કોડો
કર્યો કર્યો કર્યો
હરખથી હરખથી આ
કર્યો કે ના કર્યો સપોર્ટ?
કર્યો કર્યો કર્યો, ખોટું ના કહેવાય.
મગને હોટલ ચાલુ કરી ભેટી મગને કશું નહીં ખવડાવ્યું.
એટલે મેં હોટલ ચાલુ કર્યું, કીધું નતું કીધું ભાઈ આ સિંધુભાઈ ચા પીવા
કીધું તું ભાઈ હું ચા પી ગયો. અને
અમે કદી ચાય નહીં પાડી, અમે કદી ચાય નહીં પાડી.
આવ્યા, સિંધુભાઈને કીધું હું તમારે જેટલો ચા પીવો એટલો પીવો. આખો થર્મોસ આડો કર્યો નતો કર્યો?
અને ભાઈ ગોવિંદભાઈનો એટલો સ્વભાવ સારો હોય કે આપણે ગમે એટલી વખત જઈએ તો પૈસા ચાના નહીં લેતા,
હું તો મુયા આવ્યો હતો.
હા,
એ આપણા નહીં લેતા, એટલે આપણે ખોટું પીન કોઈનું ખોટું ના કહેવાય, ખાઈને કોઈનું ખોટું ના બોલાય.
હું પૈસા ગોમ વાળા કોઈના લેતો નહીં.
તમે લઈને જેમ ખોટું બોલો ગેંડાના પૈસા
આપણા જે કાયમિક માણસો એને આ આ ભાઈ કદી
એ નહીં બોલ. અરે મારા બે ઘર
હા,
તું જાણ આયા ક્યારે ચા પીવા
વાહ, મને ખરો છે
ચોકણ હું દરરોજ હોતો નહીં યાર સ્ટુડિયો પરથી.
આપણી હોટલે?
ભાઈબંધ નહીં મારો.
પણ બપોરે કલાક કાઢીને આપણને ખાવા આવે તો ઓટો મારીએ
બપોરે ખાવા ઘેર આવું ખાલે.
કોઈનો ભાઈબંધ ના થાય.
તો ઓટો નહીં મારી કહેતો
ઓટો બજાર તો જવાનું હોય, દિલ્હી એક વખત તો જવાનું હોય, હેડ
કેલાન પગ ઉપર એમ કરે તો થઈ ગયા માય કદે આખા કરી
તો
કાઢવા.
મારું ભાઈ ખાઈ એ પેલી સાઈડ લે, પેલી સાઈડ જા,
બજાર જવાનું છે, આઈને ઉભું રહેવાનું, ચા તૈયાર જ હોય આપણો.
હમણાં વાજે જ નીકળી ગયો.
પેલી સાઈડ.
પછી તો
તન નતો ભાળ્યો,
હું કરું
તો ભાઈ અવાય નહીં.
બધી જગ્યા તને દેખાતું નહીં.
તન નતો ભાળ્યો,
કુકુને પાડ્યો તો
ઉપર આવે છે આખું માથું.
હતો જ નહીં તું.
પેલી સાઈડ, પેલી સાઈડ જા.
ચાલ આખો પાછો છે.
એટલે હું અમુક ચાલવા ગયો છું, હવા થયો છું.
ચાલ્યા ક્યારે બપોરે શું કહેતો બપોરે?
બરાબર.
ભાઈ ગોવિંદભાઈ, મારું કેવું એમ હા વાટ જોઈ રહ્યા હોય તો
હા, બોલો. હા,
બધા વિરોધ વાળા.
કશું નહીં, આપણે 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 કાપવાની જરૂર નહીં, બરાબર? બે શબ્દ બોલે આપણે.
લાઈક કરો, ફોલો કરો.
કોને લાઈક કરો, ફોલો કરો.
જો તમારા ચેનલનું નામ G S Vlog subscribe કરજો બધા.
G S Vloger. હા.
આ બે શબ્દો ના ફાઇન બોલાવો.
કરજો, જેથી કરીને અમારે એક માંગ આવી એમના જોડે.
હા.
એ અમે નહીં માગી, પણ એમને હાથે જ કીધું હે કે મારી ચેનલ
હમ.
કે ગોવિંદભાઈ એની ચેનલ નું આજીવન જેટલું પેમેન્ટ આવે ને એ અડધ- એમાંથી અડધું પેમેન્ટ એ ધર્માતું કરવા નહીં.
એ એ હાથું
આવું
એવું નહીં બોલે,
એવું હાથું બોલે છે.
એવું આપણે નહીં બોલાય, એવું તો બોલાય યાર.
એવું નહીં બોલ્યા ભાઈ, પણ
આપણે રણુજાનું બોલાય યાર, રાહ જવાનું.
રણુજાનું.
અ, ભગત બાના એક બાજરીનું કટું દર પેમેન્ટમાંથી એના લઈ આલ છે.
એટલે મારે જારનું કટ્ટું લઈ આવવાનું, નહીં લઈ આવવાનું, એક માં લઈ આવવાનું.
બાજરીનું.
જાર માં લઈ આવવાનું, મા મંડી નાખવાનું, જાર લઈ આવવાનું.
ગોવિંદભાઈએ કીધેલું છે કે પેમેન્ટ જેટલું
તો આપણા વિડીયોમાં સપોર્ટ કરજો, ફૂલ કહી દે.
અને આ આ જોઈને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ભાઈ મિત્રો એટલો સપોર્ટ કરજો કે ઝ- જેથી કરી ઝડપી તરક્કી કરે ને ઝડપ- તરક્કી કરે તમારે રણુજા લઈ જાય. આનો
હવે હવે તમે ખાલી મન તો મારતો જોયો નહીં, પણ હવે ખાલી એના જોવો એકદમ.
હા, ચાલુ રાખવાનું, હું જોડો કટાવાળો. તો બે ભાઈઓ લડવાનું ચાલુ કરી નાખ્યું, તો તમે જોયું લો, આ બે ભાઈ રોજ મસ્તી કરી.
દુખાય છે ડેલી. નખ અંદર ફેંકી દુખાય ડેલી. આ કાપી નાખી કાલ વહેલા ઘેર. હાલ નખ કટર પડી.
એ પ- કાલ સેલિંગ કરવા કોણ જાય? કાલ સેલિંગ કરવા કોણ જાય? તમે આવી રીતે કરશો તો યાર.
ના, આપણે સેલિંગ કરતા નહીં ભાઈ.
ગોગડાથી જ પકડી.
તમે સેલિંગ એમને તો કોણ લઈ જાય?
એ તો હા.
તાલુકે તાલુકે જવું પડે કે ના જવું પડે?
માલ માલ ઉતારવો પડે, જવું પડે.
હા, તેને તો કહું તા.
આ ટૂંપો આલે.
તો એ ભાઈ માપે ટૂંપો ના આલો યાર, લોચા પડી જાય.
ઘેર જઈને ભગતના ઘેર આવો તો નખ કટર લેતા આવજો ખાલી.
તો આપણે વ્લોગ તૈયાર થઈ ગયો, તમે જોઈ લો, ખાલી એડિટિંગ કરવાનું બાકી છે.
હા, વિપુલભાઈ લોક તૈયાર થઈ ગયો. એમાં આપણે એક બે કટ લઈ લે આવું.
આખો બ્લોગ લઈ જાય ને, ના પાડી. ડાઉનલોડ કરવા વાળા તો ના જ પાડી નહીં, કરી જ દેવાનું, નાખી દેવાનું.
કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય એને
મોંઘવારી ના નડે. બોલે હરમ ગાય.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વાહ બંકા.
અવાજ એટલે ના, સરવણનો અવાજ એટલે.
ઓહો.
હા, જોડા કે ઉત્તર ગુજરાતનો ટોક તો મોરલો.
હા, ઉત્તર.
એટલે અમારા ઉત્તર ગુજરાતના.
માર્કેટમાં લાવતા નહીં, જેમ કે મને બીજા કલાકારો ઉપર જીવ બળે.
પછી લોચા પડી બાપડાની મારા.
બીજા કલાકારો
બીજા કલાકારો મંદી આવી જાય, જે ઉભરતા કલાકારો, અમુક કલાકારો.
કુદરતી આવ્યો ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હું કીધું રાધનપુર ડાયરા. હા, કેમ છો, મજામાં? હા, ઊંઘ્યા ઊંઘ્યા? હા બાપા, હું ઊંઘેલો, મને ખબર છે. મારા છોકરાને બાધા હતી ને.
એ આવો જય માતાજી. મજામાં? શાંતિ? એ આવો. જબ્બર ઠંડી પડે. આવો, મજામાં? શાંતિ?
બરાબર.
હું ને પેલા પીડી સોલંકી સાહેબ પીઆઈ આપણે કરે ને પાટણ, અમે તો અમે ગયા. મને કે હા, ચા પીવડાવું. તો મેં કીધું કોઈ લાગતું છે નહીં. હા ભાઈ આયા, મને કે ચાલતા રહે. તો મેં કીધું મને હું ખબર નહીં કે અત્યારે કીર્તિભાઈ ના રાજભા ગઢવીને બધા મેં કીધું ચા પીવા હું તો લેતો આવો. આવો, મજામાં? સુખ શાંતિ?
બળે કેમ કે અરે એકી દાડા માર્કેટમાં આવી જાય.
જીવ બળે એટલે અમે ગાતા નહીં. અને અમારા સુર એવો, જે પ્રોગ્રામમાં જઈએ ને એટલે વર રાખવી પડે, ગાડી તૈયાર રાખવી પડે.
આવે જાય.
ચંપલ ના આવે.
ચંપલ તો બરોબર, ટ્રાફિક વધી જાય.
પબ્લિક આજુબાજુ આવી જાય, પબ્લિક
હા, પબ્લિક આજુબાજુ આવી જાય એટલા પર
શિફ્ટિંગ શિફ્ટિંગ
બીજો બીજું
ગાતા નહીં.
આવે.
બીજું હેડો બીજું
અરે બીજું કઈ ના છે, ચી ગો છોડો,
બીજું કઈ નાખો હેડો, યાત્રા વખોણ કરવા બીજા શબ્દો લાવશું.
તમે યાદ કરાવડો.
ચી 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 ગાહો પડો.
ઠાકોરનું
તમારે હાઈટ એડા વપરતો વગાડતો તે
ના, પેલું ગીત બીજું કોક લાય.
પેલું કે અમારી હાઈટ ને મેચ ના થાય ને અમારા દિલ છે.
તમારા નામના હતા દીવાના, તમારા નામના હતા દીવાના.
ના ના, બીજું કઈક બીજું ગીત હાલો.
હેડો સ્ટાર્ટ કરો.
તમારા નો મના હતા દીવાના, આહુડા આવી દીધા મારી રે ઓખમાં, ના હૈયે હેત રાખ્યો.
નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં, એ તરાશો મના.
એ ભલે આગળ નહીં આવડતું, આગળ નહીં આવડતું,
તો ખરેખર સિંધુભાઈનો જે દર્દીલો અવાજ છે ને, આજકાલના જે આજકાલના જવાન,
કેટલા દર્દી બોલે.
ભાઈ તમારું ગીત ગાજો, તમારું ખુદનું ગીત ગાજો.
હા, પેલું પેલું રણુજા વાળું જે ગાય હતું ને, પેલા ભૂબર હેડ ને રકી હેડ,
એ તો ભૂલી ગયો, એ તો ભૂલી ગયા શોખ. એટલે તો આખું શોખ બનાવી પેલું,
અરે એ ગીત સારું.
એવું ના ગવાય.
એટલે ભૂલી ગયો બસ.
આખું ગીત ગાયું અને પૈસા આલ્યા નહીં એના પાછા, હજુ પૈસા નહીં આલ્યા હજુ એના.
આ ભાઈ પૈસા હોય
એ સોંગડાવાને મને પાંચ હજાર રૂપિયા નહીં આલ્યા.
હાલાતા
હેડો હેડો બીજું હેડો ત્રીજું.
અને ગાતે નતું આવડતું ત્રણ દાડા તો મેં અને ગૌરવરામ મહેનત
ના
વાઘે ભડાકા.
કરી હે.
ભજન ગાવું, એ આપણે ભજન ના આલીએ છીએ યાર.
એ ભાઈ પૈસા જા મારા ને પૈસા આલુ દેવા પડે, આવું ના કરાય યાર.
વાગે ભડાકા.
હેડો આ આ ભજન ગો યાર, ભજન ગો હેડો.
હા તો આ ગોળો
હેડો
ભજન ગોળો વાગે ભણાકા એ ગો.
હા, એ રીતે મજા આવશે. હા ભાઈ, ગોવિંદભાઈ ગાયું, આપણે એ પ્રમાણે યાદ કરીને ગઈને છીએ. એટલે એમનો લોગ બહુ બ્લોગ કહેવાય, બ્લોગે બની જાય અને કોમેન્ટ
ઓ
આ તો જેમ ઓળખતા મોટા સેલિબ્રિટી ને એ વાત કરી યાર.
થઈ જાય.
બ્લોક કેવાય ને યાર.
એમ નહીં કહેતો નોમ એક બે ત્રણ નોમ એક કહું તો ખોટું.
વાગે ભડાકા ના ભડાકા
ભારી ભજન ના વાગે ભડાકા ભારી રે હોજી, બાર રે બીજના ધણીને
આગળ
ધણીને સમરું
સમરું, બાર બીજના રે ધણીને સમરું નકડંગને જા ધારી, ભજન ના વાગે ભડાકા ભારી રે. એટલું જ આવડે ભાઈ.
અરે બોલો, અમે શબ્દ ચેટલા હાચા પડ્યા, હાચા પડ્યા બધા કમ્પ્લીટ.
એક વાત મસ્ત કે આવી આપણા ફોન અરે ફોન એ સેવન્ટીન ફિફ્ટીન પ્રો મેક્સ એટલે કોઈને સેવન્ટીન સમજવો નહીં.
હા.
ઘણા માણસો સમજી જોઈએ સેવન્ટીન ફોન અને આપણા પાસે સેવન્ટીન નહીં.
એ એ અમર કહેવાય કે સેવન્ટી હ, પણ આપણે સેવન્ટી થી સિક્સટીન લાવવાનું હ.
હા. કમાઈએ તાણા.
એવું આ છે, સોરી સોરી ભૂલી ગયો. આપણે એટીન એટીન
પણ એમ નહીં કહેતો, હું કહેવા માંગુ આ સિક્સટીન ફોન, આ સેવન્ટીન ફોન નહીં આવ્યો, ફિફ્ટીન ફોન.
ફિફ્ટીન. હા,
નકર આ લાઈટો કેટલી આવી ખબર? આટલા જ આવી બે સેવન્ટીન, આ ના આવે.
એટલે આપણે કોઈ મોડલ બોડલ ની ખબર નહીં પડતી. આપણે તો એટલી ખબર પડે અરે આટલા પૈસાનો, અરે આટલા પૈસાનો, ઓનથી બે રૂપિયા વધારેનો લાભો લાભો છે.
ના, ફોનમાં રિંગ આવી ભાઈ, પટ્ટી મારો.
પેલા ના આવે જેઠાલાલ છે, જેઠાલાલ.
હા, ભાગીદારી, પાર્ટનરશીપ, બિઝનેસમેન. હા હા, હવારે જ્યાં પછી કહેતા હતા કે જવાના, હવારે બે જણા એડ કરી, ઓફિસર બેન એડ કરી.
મને તો એમ કહેતો કે હજાર નો ઓર્ડર આવ્યો, હજાર
પેલું બાદ પાછા ભરત બેઠો હતો.
અને આ બાજુ ભરત બેઠા, ભરત ના ભજન સારું આવે.
ના ના ભાઈ, આપણને નહીં આવડે.
ચમ ચમ નહીં આવડે.
ભજન ભરત ગાઓ.
ગો ગો યાર, ગો, થોડું સારું રે.
આ ભગત બહાર જ આવેલા ભગત.
ભગત તો ભજન સારું ગઈ.
હળવું હળવું ગમે તે ભજન ગાઓ.
થોડું થોડું ગો, ધીમે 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 ધીમે.
ભજન તો કેટલાય ગાતો, આ ગાતો ને પેલું ગાતો ને એવું છે. પણ દોત નહીં એટલે હવા નીકળી જાય.
પેલું ભજન ગાતા ને મત ગા મત કર ભોળી આત્મા નુગરાનો સંગ.
એવું તો કેટલું છે.
ભુવન કેવું એવું કે બધાને ખવડાવે એવું એનું કેવું.
હે તમારા નો
બાજુ નિકુલ ચૂલો હળગહન તાપા આવી જાય. તાપા
હું તો ખાટલો લેવા આવ્યો.
ચોકણા ખાટલો?
આવ્યો.
ઓય, ખાટલો પડે એમ?
ઓવે.
ખાટલો લેવાનો?
ઓવે.
ઊંઘવાનો વખો પડે?
ના, મારા ભાઈ એને આજે કણ ઊંઘવા નહીં તે બે ખાટલા હતા, એકમાં શક્તિ ઊંઘશે, એકમાં ભાઈ ઊંઘશે ને એકમાં હું ઊંઘે આર્યો લઈ જાય.
તું ચોકણ ઊંઘે તા સાપરામ? અરે તા કાકો તો જ તારે.
ઓવે. હમ.
તો ઊંઘવા નહીં આવી? ચલા વાયા દસ અગિયાર વાગવા આયા.
ખાટલો લઈને જો.
તો જો ઊંઘવાડો નહીં લા લાઈન ખબર પડી વહેલી.
સવાર પડી વહેલી ને જઈએ ટ્યુશન ને પછી જઈએ સ્કૂલ.
અને દોડવા જવાનું ચાલુ કે બંધ?
હાલ તો નહીં જતો, ટાઈમ જ નહીં હતો. જો સવારનું ટ્યુશન હોય, એમ બપોરની સ્કૂલ હોય, આજે તો દોડવા જાય.
એવું હે?
ઓવે.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે સુખ શાંતિ મળશું હવે સવારે વહેલા. તો મિત્રો, આ બાજુ આપણા મેહુલજી આવી ગયા છે હરીફાની ચા લેવા માટે. તો ભાઈ, હરીફાની ચા બતાવી દો. તો આ જો હરીફાની ચામાં ઓર્ડર આલી દીધો હતો, તો મેહુલજી આપણને ચા લેવા આવ્યા છે. ચમ મોડું કરી ચો ગયા હતા? ચોકણ બેઠા હતા? હું કહું મનડી જતો બોજા રાખું એવું છે એમ.